તમે જે બેલર મશીન જોઈ રહ્યા છો વેચવાનું છે. જે સૂકો ઘાસચારો હોય છે તે ભેગો કરતું જાય છે અને સાથે ગાંઠ પણ બાંધતું જાય છે, એટલે કે પૂરો વાળી પૂરો વાળી નાખે છે. તમે જોઈ શકો છો, એક પ્રકારનો દેશી ભાષામાં કહું તો પૂરો બાંધી દે છે, ગાંઠ બાંધી દે છે. આ ઓટોમેટિક રીતના ચાલતું મશીન છે. જે જે ઘાસચારો હોય છે તે એકદમ જુઓ તમે ગાંઠડી બની જાય છે અને સાથે ગાંઠ પણ બાંધતું જાય છે. તેવું આ મશીન પ્રદીપસિંહને વેચવાનું છે, જેને બેલર મશીન કહેવાય છે. કયું મોડલ છે, કિંમત ક્યાં જોવા મળશે, બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. પ્રદીપસિંહને આ બેલર મશીન વેચવાનું છે. ગાંઠ બાંધવાનું, જે જમીન ઉપર પથરાયેલો જે ઘાસચારો હોય છે, જે આપણે કાપેલો હોય છે, તે પાથરાને ભેગું પણ કરતું જાય છે અને સાથે સાથે ગાંઠ પણ બાંધતું જાય છે. એક પ્રકારની ગાંઠડી બનાવતું જાય છે. તમે વિડીયો અંદર ડેમો પણ જોઈ રહ્યા છો. આ મશીન વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર વીસના મોડલનું મશીન, કંપની કલર ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તેમની કિંમત પાંચ લાખ અને પિચોતેર હજાર રાખેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બેલર મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો ધોળકા અને સિદ્ધરેજ ગામે જોવા મળશે. હવે તમારે આ બેલર મશીન લેવું હોય તો પ્રદીપસિંહના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય ને તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રદીપસિંહના નવ્વાણું જીરો બેતાલીસવાળા નંબર પર ફોન કરી આ મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.